હાલો. હલો.
હલો.
હા.
હા સાહેબ, એ કઈથી બોલો છો?
કોણ બોલો?
હું સુરેખાબેન બોલું છું.
હા, ક્યાંથી?
અહીં મોરવાથી છું. મોરવા મારી સાસરી છે અને પોલીસ સ્ટેશન, હા, મોરવા મારી સાસરી છે.
મોર. હમ હમ.
અને મારા જે જેઠાણી બધા થઈને, મારા ઘરવાળા થઈને બધા થઈને મારે છે અને ઘરમાંથી કાઢી મૂકે છે. એમ કે તારો અધિકાર અહીં કંઈ નથી, કે તારા છોકરાઓ કોઈ નથી. મારે બે છોકરીઓ છે અને એક છોકરો છે. તો કે આ છોકરા કોના છે, કઈ કોના નથી, એ એમ કરીને અમને કાઢી મૂકે અને અમને કે કે અમારી જમીન છે, અમારે જોઈએ છે, એમ કરીને કરીને રાત્રે અમને મારવા આવ્યો છે સાહેબ. અને રાત્રે પોલીસ, હા, રાત્રે હું પોલીસ સ્ટેશનમાં રાત્રે હું ત્રણ વખત ગઈ પણ તો કમાલ કશું કર્યું નથી.
અચ્છા, મોરવા એટલે? હમ.
ખાલી પોલીસવાળા ગયા ખરા, ઘર આગળ ઊભા રહે અને પછી જતા રહે, કશું કરતા નથી.
સાંભળ્યું મિત્રો, આ બેન ગોધરા જિલ્લાના એટલે કે પંચમહાલના મોરવા ગામના છે. એમને એમના પરિવાર પરિવાર દ્વારા એટલે કે એનામાં જેઠ જેઠાણી કે એમના જે કંઈ પરિવાર છે એના દ્વારા ત્રાસ આપવામાં આવે છે. એના પતિ દ્વારા પણ ત્રાસ આપવામાં આવે છે, જેથી તે ઘર છોડી અને બસ સ્ટેન્ડ ઉપરથી મને આ ફોન કરવામાં આવેલો હતો અને મેં એમને સલાહ આપી કે પોલીસ પાસે જાઓ, પણ એમણે કીધું કે પોલીસ પાસે હું ત્રણ વાર ગઈ, રાત્રે પણ ગઈ, પણ પોલીસે બહુ ધ્યાન આપ્યું નથી. તો આજે ત્રેવીસ વર્ષના લગ્ન જીવન બાદ પણ ઘણા પરિવારોમાં આવી રીતે મહિલાઓ હેરાન થતી હોય અને આપણા કાયદાઓ એમ કહેતા હોય કે મહિલાઓને ખૂબ રક્ષણ આપવામાં આવે છે, પણ એટલું બધું રક્ષણ મળતું નથી. એટલે પોલીસ કરતાં પણ જો સામાજિક આગેવાનો દ્વારા આવા પારિવારિક સંબંધોમાં સોલ્યુશન કાઢવામાં આવે તો ઘણું સરળ રહે. આખો વિડીયો સાંભળો. ત્યારબાદ પોલીસ સાથે પણ મેં વાત કરી, પણ એમના પણ એકસો એકાવન કરી અને જામીન લેવામાં આવ્યા છે એવી વાત છે. તો આ આખો ઓડિયો સાંભળો.
હાલો. હલો.
હલો.
હા.
હા સાહેબ, એ કઈથી બોલો છો?
કોણ બોલો?
હું સુરેખાબેન બોલું છું.
હા, ક્યાંથી?
અહીં મોરવાથી છું. મોરવા મારી સાસરી છે અને પોલીસ સ્ટેશન, હા, મોરવા મારી સાસરી છે.
મોર. હમ હમ.
અને મારા જે જેઠાણી બધા થઈને, મારા ઘરવાળા થઈને બધા થઈને મારે છે અને ઘરમાંથી કાઢી મૂકે છે. એમ કે કે તારો અધિકાર અહીં કંઈ નથી, કે તારા છોકરાઓ કોઈ નથી. મારે બે છોકરીઓ છે અને એક છોકરો છે. તો કે આ છોકરા કોના છે, કઈ કોના નથી, એ એમ કરીને અમને કાઢી મૂકે અને અમને કે કે અમારી જમીન છે, અમારે જોઈએ છે, એમ કરીને કરીને રાત્રે અમને મારવા આવ્યો છે સાહેબ. અને રાત્રે પોલીસ, હા, રાત્રે હું પોલીસ સ્ટેશનમાં રાત્રે હું ત્રણ વખત ગઈ પણ તો કમાલ કશું કર્યું નથી.
અચ્છા, મોરવા એટલે? હમ.
ખાલી પોલીસવાળા ગયા ખરા, ઘર આગળ ઊભા રહે અને પછી જતા રહે, કશું કરતા નથી. પછી એક્યાસી નંબર પર મેં કે ફોન કર્યો તો બી કશું થતું નથી. મેડમ કે કે મોરવા ના કરે, મોરવા ના કરે, તો પછી અમે કંઈ નહીં. ફરી હમણાં હું રાત્રે બસ સ્ટેશનમાં લઈ અને નાના નાના છોકરા મારા ત્રણ લઈ અને બસ સ્ટેશનમાં હું રહી અને હમણાં ચાર વાગે હું અહીંયા ગોધરામાં આવેલી છું. હમણાં હું અહીં પોલીસ સ્ટેશનમાં, મહિલા પોલીસ સ્ટેશન છે, અહીંયા બેઠેલી છું સાહેબ.
હમ
તો એ ના પાડે છે કે તમારે મોરવા લાગી અધિકાર.
હમ હમ હમ
હા, તો મારું કંઈક હેલ્પ કરો સાહેબ, કે મારે કોઈ નથી, મારું મને માર નાખવા જ માંગી રહ્યા છે કે મારા છોરાને માર નાખવા માંગી રહ્યા છે સાહેબ. એમ જવાન જવાન મારી છોરીઓ લઈને હું કઈ ફરતી ફરું? આજે ત્રણ દિવસથી ભૂખ્યા તરસે અમે ફરીએ છીએ કે ઘર મેં ખાવા બનાવે તો ખાવા એ ફેંકી આવે છે.
હમ હમ.
હા
તમારા તમારા મેરેજ ક્યારે થયા હતા?
હા, મેરેજ કરેલા છે.
નહીં નહીં, ક્યારે ક્યારે થયા હતા? કેટલો સમય થયો?
સમય કેટલા વર્ષ થયા છે? છોકરી કેટલા વર્ષ? તું કેટલા વર્ષ? ઓગણીસ, એટલે એકવીસ વર્ષ.
એકવીસ વર્ષ થયા.
એકવીસ વર્ષ થઈ તો બે વર્ષ પહેલા, એટલે કે ત્રેવીસ વર્ષ.
તમારા તમારા ઘર તમારા તમારા પતિ, હા, તમારા પતિ શું કરે?
હલો,
તમારા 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 ઘરવાળા શું કરે છે?
એ કંઈ નથી કરતા, ખાલી દારૂ પીને રખડ્યા કરે. દારૂ પીવાનો છે એમના. મારે જે જેઠાણી દારૂના પૈસા લે અને પીવે, અને ના લો એ લોકો લે તો મને મારી મારીને લે મારી કંથી પૈસા.
હમ. અને સંયુક્ત કુટુંબમાં બધા સાથે રહ્યો છો અત્યારે તમારા જેઠ જેઠાણી સાથે?
હા, સાથે રહીએ છે. હા, સાથે સાથે. ના, એ અલગ ખરા, પણ એ લોકો જમીન ખાવા માટે મારા છોકરાને માર નાખવા માંગી રહ્યા અને મને માર નાખવા માંગી રહ્યા.
હા, તો આ આ
તો આ કઈ રીતે?
અચ્છા, જમીન એ એક એક મિનિટ, જમીન કોના ખાતે છે અને કેટલી છે?
હા હા, જમીન છે ખાસી બધી છે સાહેબ, અને આગળ ઘર આગળ છે, મામલેદાર ઓફિસ સામે જ, અને મામલેદાર ઓફિસ સામે જ કે જમીન બહુ છે અને પાછળ બી બહુ છે અમારે.
હમ હમ અને એ કોને કોના નામે છે અત્યારે જમીન?
હા, એ બધા ભાઈઓને નોખા નોખા ભાગે પડી ગયેલી છે અલગ અલગ.
તો તો તમારા ઘરવાળાના નામે જમીન આવેલી છે?
હા, આવેલી છે, જયસિંહ ભાટી.
હા, કેટલી કેટલી છે એ?
કેટલી જમીન અમારે પ્લોટ હશે એટલા? સાહેબ મને નથી ખબર, હું અભણ છું ને એટલે મને કંઈ ખબર નથી પડતી.
ના, કાંઈ કાંઈ વાંધો નહીં. કાંઈ આમ તમારું પિયર ક્યાં? પિયર કયું તમારું?
પિયર મારું મછેલાય છે.
મછેલા. અને સાસરી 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 મોરવાડા.
હા, મારા પપ્પા નથી, હું મોરવાડ. મોરવાડ.
મોરવાડા ક્યાં તાલુકામાં આવ્યું?
હમ મોરવાડા તાલુકો કયો? પંચમહાલ, ગોધરા પાસે.
ગોધરા જિલ્લાનું છે ને ટૂંકમાં?
હા, ગોધરા જિલ્લાનું, ગોધરા જિલ્લાનું.
હા હા હા, કાંઈ વાંધો નહીં.
હમ
તો તમે આ આ પેલા એકસો એક્યાસીમાં રિંગ કરી તો એ મેડમ કે કોઈ કોઈ આવ્યું હતું તમારી પાસે?
એ હા, કોઈ કોઈ જોડે નથી આવી, કોઈ જોડે. એ લોકો કહે છે કે પોલીસ સ્ટેશન મોરવાવાળા કરે, તો મોરવા મોરવાવાળા કશું કંઈ કરતા નથી.
હા, તમારા મધર ફાધરમાં કોણ કોણ છે ત્યાં?
હા,
ભાઈઓ ભાઈઓ કોણ છે ત્યાં?
મારા ભાઈઓ છે તે મજૂરી અમદાવાદ હમણાં કામમાં જતા રહેલા છે, નથી કોઈ મારી કને હમણાં.
અચ્છા, ગામડે કોઈ નથી એમ?
અને કોઈ, હા, ગામડે કોઈ નથી.
હમ હમ. આ આ તમને જે અત્યાચાર કરે છે એ અત્યારથી કરે છે, કેટલા સમયથી કરે છે?
આજે ત્રણ દિવસથી.
તો એ પેલા કોઈ પ્રો એ એ
અને મારા ઘરવાળા તો કાયમી કાયમી દારૂ પી પીને મારું આ કૂટવા આવે ને ઝઘડા કરવા આવે. પૈસા આલે તો સારો શાંતિથી રહે, દેવા દે, અને ના પૈસા લે તો ઉપરથી નહીં દેવા દે. તો એ હું કે મારા છોરા લઈ લઈને હું પડી રહું. મારા જવાન જવાન છોકરાઓને કઈ ફરતી પડું સાહેબ, એમ કહો. જવાન છોરીઓ છે મારી છોરીઓ, પરણાવેલી છોકરી છે.
હમ
તો મારા જેઠ હું કે તારી છોકરીને તો હમણાં જ મારી છોરીને લગ્ન કર્યું, આ ચાર જ મહિના થયા, તો કે તારી છોકરીને તો હું છૂટી કરાવીને જ રહી એમ કે, એમ મારું નામ છબી લો એમ કે એમ.
હમ હમ હમ
અને તારે જઈ હું ફરિયાદી કરવી હોય જઈને ગાંધીનગર લડવું હોય તો લડી લીજે, હું મારો કોઈ ભલે બે લાખ રૂપિયા ભરી દઈ હું, પણ કઈ મર્ડર કરી નાખી એમ કે છે એમ.
હમ હમ
બે લાખ રૂપિયા હું ભરી દઈ એમ કે છે એમ.
અ કાંઈ નહીં, તમે અત્યારે
અને બધા પૈસાવાળી પાર્ટી જ છે સાહેબ.
અચ્છા, એ એ લોકો પૈસા પૈસા ટકે સદ્ધર હશે ને?
હા હા, સદર રહે છે. એક મારી જે માસીની છોકરી છે એ માસ્તર છે, અને જે પેલા બીજા છે ફોર્મમાં ભરે છે, પણ એ બધા થઈને આગળ વાળા થઈને બીજા પૈસાવાળી પાર્ટી એમ, હામટી પાર્ટી.
હમ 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 તો તમારા ઘરવાળા છે એ કાંઈ કામ કરતા નથી ટૂંકમાં?
હમ. ના, કંઈ નથી કરતા.
તો તો તમે તમારું આ તમારું આવકનું સાધન શું હતું? તમારું ખાવા પીવા માટેનું આવકનું સાધન શું હતું તમારું?
એ તો હું મજૂરી કરતી હતી સાહેબ.
અચ્છા, તમે પોતે મજૂરી કરીને ગુજરાન ચલાવતા હતા અને અને એ એ એ એમ છતાં એ લોકો હેરાન કરે છે એમ ને?
હા, પોતે મજૂરી કરી મારા છોકરાને પાળું છું અને મારા છોકરાને ભણાવું છું. હા, એ લોકો હેરાન કરે છે.
હા હા, કાંઈ નહીં, તમે નજીકનું જે પોલીસ સ્ટેશન હોય ત્યાં જઈને તમે આ જે મને વાત કરી એ બધી વાત કરો, બરાબર?
હમ. હા હા હા
અને એ તમારી ફરિયાદ ન લે તો તમે મને ફોન કરજો, બરાબર?
હા.
તમારું કયા
પણ મોરવા સ્ટેશન પોલીસ સ્ટેશનમાં હું જઈને ફરિયાદી કરી, કંઈ નથી કરી સાહેબ. હું કાલે ફરિયાદી મેં જ લખાવી.
કાંઈ નહીં, તમારું હાજી હાજી હા, કાંઈ વાંધો નહીં.
હમ.
ક્યાં કયા સમાજમાંથી આવો તમે?
હા,
કયો સમાજ તમારો?
મોરવા હડફ.
નહીં, તમે તમે કઈ જ્ઞાતિમાંથી આવો છો?
હરિજન સોલંકી.
હા, હરિજન નહીં બોલવાનું, વણકર અથવા તો ચમાર જે કાંઈ આવતું હોય, કાંઈ વાંધો નહીં, કાંઈ બધું બધું થઈ શકશે.
હા, એટલે હા હા
જી જી જે કાંઈ નહીં, તમે છે ને હવે ફરીને પાછા મોરવાડા પોલીસ સ્ટેશન તમારું લાગુ પડે છે ને?
હા.
મોરવાડા પોલીસ સ્ટેશને જઈ અને એમને ફરિયાદ લેવાનું કહો અને ફરિયાદ ન લે તો તમે મારી સાથે વાત કરો, એમને કહેજો કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ છે પીએલ મારું સાહેબ, બરાબર?
હમ હમ. હા હા હા
એમની એમની સાથે વાત કરો એટલે હું એમની હારે વાત કરી અને તમારી જે કાંઈ ફરિયાદ હશે એ લેવડાવી દઈશું, બરાબર?
હા.
પણ તમારું તમને તમારે ખરેખર તમારી ઉપર અન્યાય અત્યાચાર થયો છે એ પાકું છે ને?
એ હા,
એમ તમને કાઢી મેલ્યા છે એ બધું પાકું છે ને?
પાકું છે સાહેબ. ના કહેતા હોય તો મારા મારા છોકરા છે, હું તમારે સોગન ખાઈ ખાઈને હું કઈ બતાડું.
હા ના, કાંઈ કાંઈ એવું એવું
મારા ત્રણ છોકરા છે તો ત્રણ છોકરાનું હું કહેતો સોગન ખાવા તૈયાર છું એમ.
નહીં નહીં નહીં, એવું એવી કોઈ જરૂર નથી. તમારા બાળકોમાં કોણ કોણ છે? કેટલી ઉંમરના છે?
મારે એક છોકરો છે ને બે છોકરીઓ છે. એક છોકરો પંદર વર્ષનો છે, એક છોકરી આ તું કેટલા વર્ષ? એકવીસ વર્ષની છોકરી છે ને એક ઓગણીસ વર્ષની છોકરી અને પંદર વર્ષનો છોકરો છે.
અચ્છા અચ્છા, એક દીકરી એક દીકરીના લગ્ન કર્યા છે, એક બે બાકી છે, બરાબર?
હા, એક દીકરીના લગ્ન કર્યા છે મેં. અને કે તારા છોકરા કઈ નથી, તારા છોકરા કઈ નથી, અહીંના નથી એમ કે છે એમ.
હા, કાંઈ હમ અચ્છા, એવું અત્યારે અત્યારે એવું કે છે એમ?
હમ. હા, અત્યારે એવું કહે છે કે આ છોકરા અમારા નથી, અમારા અહીંના મોરવાના નથી, આ જાણે કઈથી લાવેલી છે. તો હવે આટલા નાનેથી મોટા થયા એ કઈ ના હતા એમ કહો. મેં છોકરી પરણાવી ત્યારે કઈ નહીં હતી એમ કહો.
હમ હમ ના ના
અહીંની એ મોરવાનો હક હશે ત્યારે મેં કઈ પરણાવી ને એમ કહો સાહેબ.
ના ના, એવું એવું ન કહી શકે. કાંઈ વાંધો નહીં. તમે
ના, એવું કીધું સાહેબ, એવું કીધું, મારા ત્રણ છોકરાના હમ બસ.
હા, એ તો કીધું જ હશે તમે જે કહો છો એ અન્યાય અત્યાચાર કરવા માટે.
હા હા
કાંઈ નહીં, તમે મોરવાડા પોલીસ સ્ટેશન જઈ અને ત્યાં પોલીસ જે થાણા અધિકારી હોય ને ફરિયાદ લખવાવાળા, એની સાથે મને મને વાત કરાવો, બરાબર?
હા
અને તમારા તમારા બાળકો અત્યારે કોણ કોણ સાથે છે તમારી?
હા. મારા બે છોકરીઓ ને એક છોકરો છે અને મારો જેઠ બી મને જાણે હાથે પકડવા આવે છે સાહેબ, હાથે જ પકડવા આવે એમ.
હા, હે નહીં,
મારો ઘરવાળો તો દારૂ પી પીને સુઈ જાય, પૈસા લે દારૂ પીવાના તો પી પીને સુઈ જાય અને મારા જેઠ પોતે હાથે પકડવા આવે.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમે ત્યાં જઈને મને ફોન કરાવજો, બરાબર?
હા
અને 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 તમને આ મારો નંબર ક્યાંથી મળ્યો તમને?
એ એ હા. આ મારા ભાઈ છે ને સંજય કરીને, જે મજૂરી કામ કરે છે, એને નંબર મારી પર મોકલ્યો એટલે પછી મેં તમને કર્યો.
હા હા, યુટ્યુબ યુટ્યુબમાંથી લીધો હશે ને?
હા, યુટ્યુબમાંથી લીધો.
બરાબર બરાબર. હવે હવે આપણે આ જે વાતચીત રહી આપણે યુટ્યુબમાં મેળવી છે.
હા હા, મૂકી દો સાહેબ.
હા, તો તમારો ફોટો કે એવું કાંઈ હોય તો મને મોકલો.
મારો ફોટો એમ?
હા હા હા, બરાબર ને?
હા, તો પાડીને મોકલી શકાય છે કે એમને એમ જ?
પાડી નહીં, મોબાઈલમાં જે પડ્યો હોય ને એ કોઈ પણ ફોટો મોકલી દો, બરાબર ને?
એ હા.
અને તમે પોલીસ સ્ટેશન જઈને મને રિંગ કરો.
એ ફોટો છે મોબાઈલ મેં, એ મોબાઈલ મેં આ ફોટો આ નંબર પર મોકલ દે.
તમારી દીકરી હોય તો આપો એમને, એમને હું વાત કરી દઉં.
હા, મોકલી સાહેબ. હા હા, મોકલું મોકલું.
મોકલો છો ને અત્યારે? અને અત્યારે પોલીસ સ્ટેશન જઈને મને રિંગ કરો એટલે હું હું એમની સાથે વાત કરી લઉં, બરાબર?
અને એ હા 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 હા.
થાણા અધિકારી સાથે, બરાબર ને? અને યુટ્યુબમાં મેલ્યો તો વાંધો નથી ને તમને? કાંઈ પરિવારનો તમારે કાંઈ પ્રોબ્લેમ નહીં થાય ને?
ના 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 ના, કંઈ વાંધો નહીં, ના ના, કંઈ પ્રોબ્લેમ.
તમારા પરિવારના સભ્યો કોઈ વાંધો નહીં લે ને કાંઈ? હા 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 હા, એટલે એક બાજુ કાઢી મેલે ને એક બાજુ આ કરે તો બરાબર નહીં ને?
તો હવે શી ખબર સાહેબ, વાંધો લે તો પછી કે કે
કાંઈ વાંધો નહીં, આપણે મૂકશું, પણ પેલા પહેલા આપણી ફરિયાદ દાખલ થાય ને એ જોઈ લઈશું આપણે, બરાબર?
હા, એ બરાબર. હા એ હા હા
તમે તમે પેલા પોલીસ સ્ટેશન જઈને મને વાત કરાવો થાણા અધિકારી હારે, બરાબર ને?
એ હા હા એ હા.
અને તમને કાંઈ માર મારકૂટ કે એવું કાંઈ કરેલું છે?
મારકૂટ રાત્રે મારવા કવાડી દાંતરડા લઈને મારવા આવેલા છે. બે મારા ઘરવાળાના કમરમાં તો ચાકુ છે.
હા હા,
મારો જેઠ છે એ લાકડી લઈને, મારી જેઠાણીઓ છે તે લાકડી લઈ લઈને મને મારવા આવેલી. અને રાત્રે હું હા
બધું જ આ આ જી જી જી, બોલો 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 બોલો. હા
અને રાત્રે લાકડી મારીને તો થાપડાને પડી સારું આમ નેવામાં, તો અમે થોડા ખસી ગયા ને તમને નહીં વાગી.
હા, હમ
અને ફરી બીજી જ મારતા હતા ને અમે અંદર ભરાઈ ગયા ઘરમાં દોડીને.
બરાબર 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 બરાબર. કાંઈ નહીં, જે જે મને હકીકત કીધી ને બધી હકીકત ત્યાં કહેજો. અને તમારું આખું નામ શું?
મારું નામ સુરેખાબેન છે.
સુરેખાબેન
ઘરવાળા જયસિંહભાઈ.
જયસિંહભાઈ અટક?
અટક હરિજન.
હા હા, કાંઈ વાંધો નહીં.
હા
સુરેખા સુરેખાબેન જયસિંહભાઈ, બરાબર ને?
હા હા
ભલે, કાંઈ વાંધો નહીં. પોલીસ સ્ટેશન મને ફોન કરો ને એક ફોટો મોકલી દો મને હો.
હા એ હા
ભલે ભલે ભલે, ઓકે ઓકે.
હા હા.
જી, કોણ બોલો?
હા, નિવૃત્ત એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પીએલ મારું બોલું છું.
જી જી, બોલો બોલો સર.
હા, મેં કીધું એ બેનની કંઈક ફરિયાદ છે તો એની એફઆઈઆર વેફઆઈઆર લઈ લો નહીં.
એમાં સાહેબ એમનો ઘરનો ફેમિલી મેટર છે અને સામાન્ય બોલાચાલી જ છે.
ના, પણ એ બેનને ઘણો ત્રાસ ઘણો ત્રાસ આપવામાં આવે છે.
એમને એમનો એમનો પતિ પત્નીનો એમના એમના જે પતિ પત્ની ખરા ને, પતિ પત્ની, એમનો પતિ અને એમનું કૌટુંબિક મેટર છે.
બેનને ઘર છોડી નીકળવું. હા જી. હા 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 હા
હવે એમના જે એમના માતા થાય છે, હવે એમની માતા એમ અહીંયા આવ્યા છે એમના ઘરે મહેમાન તરીકે.
હા હા
હવે એ શું છે કે આ ઘર ઘરના બોલે તો પેલા લોકો એમ કહે કે અમને વાંધો નહીં, પણ એમની માં અહીંયા આવીને બોલે તો સાહેબ અમે ના સાંભળીએ ને.
હા હા
વાત આટલો જ છે, બીજો કોઈ છે નહીં. એટલે એમને એમને અરજી આપી છે, અરજી લીધેલી જ છે ઓલરેડી ગઈકાલની.
જી જી
અને એમના એના કામે એ લોકોને આપણે બોલાયા છે. કયા જે એમને સામેવાળા આપ્યા છે ને, એમના કુટુંબના જે સભ્યો છે એમને આજે અત્યારે બોલાયા છે.
હા બરાબર બરાબર.
હા, અને અરજીના અનુસંધાને આપણે એમના અટકાયતી પગલાં લઈ લઈએ છે, લઈએ છે અને રજૂ કરી દઈએ છે મામલતદાર કચેરીમાં.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા, તો કાંઈ વાંધો નહીં. જો એનું એનું સમાધાન થઈ જતું તો કોઈ સવાલ નથી. બાકી મતલબ વધારે પડતો ત્રાસ હોય તો ફરિયાદ લઈ લેજો એમની, બરાબર ને?
હા, એટલે ફરિયાદ તો લીધેલી જ છે એમને ગઈકાલની.
ફરિયાદ તો લઈ લીધી, અરજી અરજી લીધી છે ને હજી?
હા હા, અરજી એમને એડવાન્સ આપેલી જ છે સાહેબ, ગઈકાલની આપેલી છે.
એફઆઈઆર તો નથી નોંધી ને? ના ના, કાંઈ વાંધો નહીં, અરજી લીધી છે. જો એના અનુસંધાને એ લોકોના સામેવાળા પક્ષવાળા આવે અને એ લોકો માની જાય કે ભાઈ હવે અમે આવું કાંઈ નહીં કરીએ, તો તમ તારે એનું આ એકસો એકાવન કરીને એને જવા દેજો, બરાબર?
હા હા નહીં, હા, એટલે આપણે.
પણ.
મિત્રો, પારિવારિક પ્રશ્ન હોય તો પોલીસ કરતાં સમાજના આગેવાનો દ્વારા આનું જો નિરાકરણ કરવામાં આવે, સોલ્યુશન કાઢવામાં આવે તો વધારે સરળ રહે. કારણ કે આવી રીતે જો પોલીસ ફરિયાદો થાય તો લગ્ન જીવન તૂટી જાય. આનું પણ કાળજી રાખવી જોઈએ અને બધાને હેરાનગતિ થાય તો આનું સોલ્યુશન ખરેખર તો સામાજિક રીતે કઢાય એ જ યોગ્ય રહેશે. આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને બધા વિડીયો તમને જોવા મળશે.